હમણાં હું
સડે ગયો એ જે આ ભાઈ જાય.
સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ. પેલા જ બોલતા પાછું.
ઈ આવતું નથી એટલે.
એક વાર બોલ, એક વાર.
અમારા વિડીયોને લાઈક કરજો ઓર ચેનલ કો સબસ્ક્રાઇબ કરજો.
રામ રામ સીતારામ મિત્રો, બધાય મજામાં હે? જો હું ટ્રેક્ટર ઉપર બેઠો હટાણે ને ધાર દેવાનું હાલે. ધાર લગભગ દેવાઈ ગઈ આખી હે ને, વીણાની ઈ ગુણું બાકી હે જ, જો ઉપાડે ને નાખે હે હવે ઈ. ને વિજય ઓરવામાં હે, ઈ ના બેઠો ને માંડવી નાખે રહ્યો, ગુણ્યું આપે હતી. અમારી વીણાની માંડવીની જો થોડી ગુણ્યું હતું ને ઈ નાખી દીધી ને હવે એકાદ બે રહી. આ વિજયની હે, આ હવે ઈ નાખીએ અને આ માંડવી વિજયની હે. જો આ બે ઢગલા થયા એવડા. આ મોટો ઢગલો હે ને એમાં ડાઠા જ હે ને આમાં હે ને ધૂળે છે ભેગો ભેગો ધૂળ ને ઢેફાન જો આવા પાણા ને. એટલે આમાં અલગ રાખી ને આમાં વધારે થોડાક હે તે આ જીનકો ઢગલો. આમાં આમાં કોક કોક હે ડાઠા ને એવું જ ડાઠા ને થોડાક રહ્યા, બાકી ધાર દીધી તો આખા વયા ગા, નીકળે ગા, ઉડે જાય. આગળમાં અમારી અમારી તો હમી થઈ ગઈ. આગળમાં ઊંચો ઢગલો હે એ હમો થઈ ગયો ને આ જો એટલો બાકી છે જીનકો છે ને આગમ બાકી હમી થઈ ગઈ. તમારે કેટલીક માંડવી થઈ કોમેન્ટ કરજો. ને આ આખી અલગ આગળ કીધું એના જીજા આમાંય ઢેફા બહુ હે, અમારે ઢેફા જ દેખાય જાજા પૂરતા, માંડવી ઓછી દેખાય. જો આ ભાઈ બન ટ્રેક્ટરી બેઠો, ટ્રેક્ટર હાકે આવડે હાંકતા નથી આવડતું? લાઈક સબસ્ક્રાઈબ નું કહી દે, કહી દે, કહી દે.
આવતું નથી.
ના હું આવડતો, બોલ બોલ, તું બોલ દે.
આવતું નથી.
બોલતા ખરા.
લાઈક કરજો ઓર સબસ્ક્રાઇબ કરજો. શેર કરજો.
સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ. પેલા જ બોલતા પાછું.
ઈ આવતું નથી એટલે.
એક વાર બોલ, એક વાર.
અમારા વિડીયોને લાઈક કરજો ઓર ચેનલ કો સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ બંને બોલતા નતા આવડતું. જે આગમાં ધૂળ વાળો ભૂકો હતો ને સાઈડમાં રાખી દીધો. આ વિજયનો ભૂકો ને આ અમારો ભૂકો. એક પેલા વિડીયો મૂક્યો તો એને પંદર દી થઈ ગયા, પાછો આજ આવીએ. સબસ્ક્રાઈબ કરી દીજો. આ આપણે આગલો વિડીયો મૂક્યો તો એમાં સબસ્ક્રાઈબ બધા તો કરજો, તો આપણે આગળ વિડીયો મૂક્યું. અને આપણી જો હે ને થાંભલો ને બધું મરાઈ ગયું, ખેતર થઈ ગયું તૈયાર. એવું હે ને વાવવાનું બાકી હે. કાં વાવે એવી તો ખબર ને, લગભગ શેણા વાવવાના હે ને ઘઉં વાવવાના હે. તે બે ત્રણ દીમાં વાવણી કરવાની હે, પછી અમારે વિવાહ આવે બે ત્રણ દીના, એટલે વિવાહ કરે ને વાવે પછી વાવે ખબર નહીં. વિજય જો વારો સડે ગયો ને તે ઓરવા માંડ્યો. કેવીક મજા આવે
બહુ મજા આવે, બહુ મજા આવે.
હે?
ધૂળ ઉડ્યા
ધૂળ તો આવડે જ ને. જ્યાં મશીન આપણું હે, આઠ નું મશીન હે. આમાં પાણીમાં વરાળું નીકળે એકદમ ન્યો ગરમ થઈ ગયું ને. જતા નાવું હોય તો આવા શિયાળાનું પાણી ગરમ ઓટોમેટિક થાય હો. જ્યાં આવી માંડવી નીકળે, કોક કોક જ નીકળે, બાકી ડાઠા તો આમાં નીકળતા જ નથી. જ્યાં આમાં એકય ડાઠું જ નથી આવતું, એટલે ધાર દેવાથી ફાયદો તો થાય. એકય ડાઠું નથી આમાં. ડાઠા હે ને એ પાછળ ઉડી જાય. આ માંડવી હેઠી પડી જાય ને ડાઠા વાહે રહી જાય. જો આવા ડાઠા રહી જાય, વાહે ઉડે જાય પવનના, બાકી માંડવી આગળ રહી જાય. કીક બોલ બોલ કીક બોલ,
એટલું તો કરવા દે, ભરાઈ રહ્યો આ.
કઈ સંભળાતું ને.
હા, ભરાઈ રહ્યો આ.
એક આરોપ નો બેઠો જાવ, જરા ધૂળ નીકળી. મજા આવે ને
બહુ મજા આવે,
તો પછી
મજા આવે, બહુ મજા આવે, બહુ મજા આવે. આવી ધૂળ નથી હોય. હા હા,
આ ટોપી તો ઠોકી ના જરીક.
મામા બહુ મજા ન આવે. હા, બહુ. આ એ બંધ કરી દો.
રામ રામ ને સીતારામ. અમે જો આજ કાઢી લીધી, કાઢે તો લીધી હતી પણ ધારે દે લીધી. હા જો તો ધવલ નહીં ઠેકડા મારે તેમાં.
અમારે છે ને ઉપર ચડવું થંબનેલ નો ફોટો લેવા, એ સડાઈ કામ થાય. ભૂકા ઉપરથી થંબનેલ નો ફોટો લેવો.
હમણાં હું
સડે ગયો એ જે આ ભાઈ જાય. આઈ
મજામાં દોસ્તો, મજામાં.
મજા આવી. ઠેકડો કામ મણી પડ્યો. ભૂકો કરી ગો કાકા અંદર.
કેવીક મજા આવે એવું?
બહુ મજા આવી.
હે,
બહુ મજા આવી અમાને તો એ ઠેકડા હેઠે માર્યા.
અરે કાકા આણી પાડ્યા અંદર ભૂકો કરાવી.
ભૂકામાં મજા આવી ને એટલે હારું.
આઈ જો આજુ ફેર આજુ ફેર સડવાનું છે.
ધવલ તો સડે ગયો.
આજુ ફેર ના પાડતો.
આજુ ભાઈ બે સડે ગયો. લે લે બે બે પડ્યા પાછા ભેગા હેઠા. પેલા તમે મારું ખૂંદું આખું પાડે નાખ્યું હેઠું.
કાકા બીજી વાર લગાડ્યું.
તું મને કપડ તો નહીં, નકર હું છેડી જાય.
પણ તી મણી ધક્કો માર્યો પકડે ને સીધો હેઠો. તું સડે ગયો ને મણી હેઠો નાખ દીધો. આ છે હું પાડે આવા સડે ને હું એકલો પાડ લઉં. તું રે લાવ કેમેરો દઈ જા. જો ભૂકા ઉપર હું સડે ગયો ને થંબનેલ લેવાની હજી બાકી છે. ને જો ઓલા ત્રણે એટલી વારમાં ફોન જોવા માંડ્યા, ઈ પણ હુતા હુતા. કલર બંધ થયો ને તે ભાઈની ફોન હાથમાં આવે ગયો. એનો ફોન મારા પાસે તો ઓલા ભાઈબંધનો ફોન લઈને લે જોવા માંડ્યા. હાલો એવું થંબનેલ પાડલા. આજનો વ્લોગ એટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો.